શિક્ષક પોતે ત્રણ વર્ષ નથી આવ્યો, માસ્ટર એના ઘરે રાખે છે, પોતાની હાજરી પોતે પૂરે છે, તમને મોકલે છે, પોતે હાજરી પૂરી, તમે અહીંથી પગાર એના ખાતામાં નખાવડાવો છો.
હમ
અચ્છા, મને એ કહો કે જે શિક્ષક છે એને નોકરી પંદર દિવસ કરી, વીસ દિવસ કરી, પચીસ દિવસ, એની જે સીટ બને એના આધારે એને પગાર એના ખાતામાં.
પગાર દે.
આ સીટ બને એમાં ઓકે કોણ કરે?
ફાઇનલ તો ડીઓ જ કરે.
ડીઓ કરે, મતલબ તમે કરો.
હા હા બિલકુલ.
અચ્છા, તો તો અમારે બીજે ક્યાં જવાનું સાહેબ? અહીંયા જ બેસી જવું જોઈએ. ફાઇનલ તમે શા માટે કર્યું? ત્રણ વર્ષથી માણસ નોકરીએ જતો નથી અને તમે એને પગાર આપે જ આવશો, તમારી સહીથી એને પગાર જાય છે.
આમાં હું સર રાજુભાઈ, આ બધું એક વસ્તુ એ છે કે મારે નવમામાં છોકરી આવીને કયો
જો આની પાછળ ક્યાંય કુરેશી લખેલું નથી. તમે એવું ના કહેતા કે ભાઈ આ હગાવાલા થતા હોય કે આ
હગાવાલા સાહેબ, એમાં એક વાત છે
રામભાઈ,
એવું નથી જોતા.
ને,
એવું તો અમે નથી કહેતા ને, તમે સગા હોય એવું તો અમે નથી કહેતા.
તમને એમ હોય કે ભાઈ આ હાચવતા હશે તો એવું કાંઈ છે નહીં.
તમે એક ફોન તો કરો, તમે ફોન તો કરો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઓઝા સાહેબ, મેં ખૂબ સંયમથી તમારી જોડે અત્યારે વાત કરી. હવે તમે જે કહો છો કે આની અંદર કાંઈ લખ્યું નથી ને અમારા હગા થતા નથી, આવું તમે કહો છો.
અને આ તો ભાઈ વાળા બોલે ને કે અંદર બધું આવતું હોય.
અચ્છા, તો હગા થતા નથી, ત્રણ વર્ષથી એ શિક્ષક સ્કૂલે ગયો નથી, તમે એનો પગાર શા માટે આપ્યો?
જે રિપોર્ટ મંગાવીએ, માહિતી મંગાવી, સમયસર મળતી રહે છે અહીંયા આચાર્ય પાસે.
માહિતી કોની પાસેથી મંગાવવાની હોય? આચાર્ય જ નથી આવતો તો એની વાત અમે ફરિયાદ એની કરવા આવ્યા છીએ.
આચાર્ય જ નથી આવતા ને, આચાર્ય જ નથી આવતા ને. પેલા નંબર વાત ઈ છે.
ત્રણ વર્ષમાં તમારી ઓફિસ સુધી ફરિયાદ અગાઉ તમે લોકોએ મોકલી છે આ ઓફિસ સુધી?
હા
શામજીભાઈ, કેટલી વાર આ ફરિયાદ મોકલી છે?
એ પેલા આપણે ઓલા
બે હજાર ચોવીસ પચીસમાં સાહેબ રજૂઆત
હા, એ
કરી હતી છે
કરી હતી અને
લખેલું જ છે ને.
આપણી પાસે
એમાં તમે એમને કારણ દર્શક એના એની પાસે કોઈ સાહેબ ફાઇલ જ નથી, શાળાનો કોઈ જાતનો રેકોર્ડ જ નથી.
નથી તમને ઈ જે એની સાઈઝ છે તમારી સાઈઝ.
આ તમારી જ નોટિસ છે સાહેબ કે એની પાસે એને એડીઆઈમાં પેલા હુકમ કરવામાં આવ્યો સાહેબ, શાળાએ આવતો જ નતો, બરાબર
અરે આ તો થોડું ચલાવવાનું હોય યાર, માસ્તર ન્યા જાતો નથી, ત્રણ વર્ષથી કારણદર્શક નોટિસું નોટિસું નોટિસું, તમે થોડા મંજીરા વગાડવા સાહેબ આવ્યા છીએ.
સાહેબ. એની પાસે રેકોર્ડ નથી ને એટલા માટે એ ત્રણ એને નોટિસ આપવામાં આવી હતી.
ત્રણ વર્ષથી નોટિસું નોટિસું નોટિસું, અને એ તો એ તો કયા મિનિસ્ટરનો છોકરો છે, કયા સંબંધો છેડા એને છે કે?
અને હોય તો શું, આપણે મિનિસ્ટરનો છોકરો હોય તો શું, આપણે
અરે તમારી તાકાત શું છે એના પર કાર્યવાહી કરવાની? શું કરી ત્રણ વર્ષમાં?
અમે એને બદલી શકીએ.
શું કર્યું? પણ અગાઉ નોટિસ તમને અગાઉ લોકોએ રજૂઆત કરી છે, તમારી સહીથી પગાર જાય. સીધી વાત એ છે સાહેબ કે આ પગાર ત્રણ વર્ષ સુધી ખોટો ગયો અને તમારી સહીથી ગયો. લોકોએ રજૂઆત કરી તેમ છતાંય તમે એના પર એક્શન નથી લીધી. હવે અમારે રાહ જોવાની નથી, એના પર એક્શન લેવાવી જોઈએ.
ઓલા છોકરાને ઓલા ઓલા શિક્ષણ માટે ઓલા આવે ને એ ને આપ્યો ને
ભાઈ,
અને એ અમારે
કેટલા.
પાણીનો ગ્લાસ કોઈ હોય તો આપો, બેઠા છીએ બાકી.
હવાઈ ઘટના થાય એ અધિકારી એનો જોઈએ ને sir.
એના બધા માટે પાણીની વ્યવસ્થા કઈક કરાવો ને ભાઈ, કઈ તમારા કોઈ પટ્ટાવાળા હોય તો એને કહો ને પાણીની વ્યવસ્થા બધા માટે કરાવે.
બીજી તમે માનો સાફ સફાઈ ગ્રાન્ટ આપતો હોય, બીજી આપતા, એ ગ્રાન્ટ એને અહીંયા ક્યાંય વાપરી નથી. સાવરણા એ રહ્યા ને એ પોતે એ જે ગ્રાન્ટ સાયકલ એના ખર્ચે લાવે છે. ખુરચી બુરચી તમે તૂટલી છે, મારી પાસે ફોટા છે, બધું છે, સાયકલો પડી છે.